જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે આજે ધોરણ દસમું ચેપ્ટર નંબર કયું છે તો કે દસમું, અને ચેપ્ટરનું નામ શું છે તો કે વર્તુળ. આ વર્તુળના લગતો આપણે જે એક પ્રમેય રહેલો છે પહેલો, એ પ્રમેય લઈને આવ્યા છે દસ પોઈન્ટ એક. ક્લિયર? જે આપણી જે એક્ઝામ રહેલી છે બોર્ડની, એમાં વિભાગ સીમાં ત્રણ માર્ક્સનો આ પ્રમેય ફરજિયાતપણે પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે. ક્લિયર? તો આજે આપણે દસ પોઈન્ટ બે દસ પોઈન્ટ એક વિશેની માહિતી મેળવીશું અને સાથે સાથે એના નેક્સ્ટ વિડીયોમાં પછી આપણે દસ પોઈન્ટ બે પ્રમેય પણ લઈ લઈશું. ડન છે? તો આપણે જોઈએ છે કયો પ્રમેય વિદ્યાર્થી મિત્રો પહેલો છે આપણા જોડે કયો, તો કે દસ પોઈન્ટ એક પ્રમેય. શું નામ છે પ્રમેયનું? પ્રમેય દસ પોઈન્ટ એક. આ દસ પોઈન્ટ એકનું પ્રમેય જે છે એનું વિધેય વાક્ય શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? તેનું વિધેય વાક્ય આપણા જોડે એવું રહેલું છે કે આપણા જોડે કોઈ વર્તુળ છે. શું છે? વર્તુળ. અને વર્તુળ પર શું દોરેલો છે? આપણે એક સ્પર્શક દોર્યું છે. એ સ્પર્શક એટલે આપણે લખીએ છીએ વર્તુળ પરના સ્પર્શક, વર્તુળ પરનો સ્પર્શક, વર્તુળ પરનો સ્પર્શક શું કરે છે તો કે સ્પર્શ બિંદુ જે છે એ સ્પર્શ બિંદુ સાથે શું કરે છે ભાઈ? આ ત્રિજ્યા દોરીશું. સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાને શું હોય છે? લંબ રહેલો હોય છે. તો શું લખ્યું આપણે? વર્તુળ પરનો સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી, સ્પર્શ બિંદુમાંથી દોરેલ ત્રિજ્યાને લંબ હોય છે. એવું કહેવા માંગે છે વાક્ય કે આપણા જોડે જે સ્પર્શક રહેલો છે એ સ્પર્શક અને ત્રિજ્યા એકબીજા સાથે શું બનાવશે? નેવું અંશનો ખૂણો બનાવશે, કાટકોણ બનાવશે. તો વાક્ય આપણને વિધાન વાક્ય યાદ રહી જવું જોઈએ. શું બોલીશું તો કે વર્તુળનો શું છે આપણા જોડે? સ્પર્શક. એ સ્પર્શક શું કરતો હશે? વર્તુળને કોઈ એક બિંદુએ સ્પર્શ કરતો હશે. એ બિંદુને આપણે શું કહીએ છીએ? સ્પર્શ બિંદુ. એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી કોઈ આપણે ત્રિજ્યા દોરીએ છીએ, એમાંથી પસાર થતી કોઈ રેખા દોરીએ છીએ, એને આપણે ત્રિજ્યા કહીએ છીએ. એ ત્રિજ્યાને શું હોય છે તો કે લંબ સ્વરૂપે રહેલો હોય છે. ડન? ક્લિયર? જો ના ખબર પડી હોય તો હજુ વિડીયોનું શું કરી દેવાનું? રિપીટ કરીને જોઈ લેવાનું. ડન છે? હવે જોઈએ છે આપણે શું એના ઉપરથી આ જે વિધાન વાક્ય લખ્યું છે એના ઉપરથી આપણે વિદ્યાર્થી મિત્રો શું બનાવીશું? પક્ષ બનાવીશું. શું બનાવીશું? પક્ષ. પ્રમેયમાં ત્રણ વસ્તુ આવે, પક્ષ, સાધ્ય અને સાબિતી. હવે આપણે શું જોઈશું વિદ્યાર્થી મિત્રો? પક્ષ વિશેની ચર્ચા કરીશું. પક્ષમાં શું લખીશું તો કે આપણા જોડે શું રહેલું છે તો કે વર્તુળ રહેલું છે, અને વર્તુળનું શું નામ આપીશું આપણે? ઓ. ઓ કેન્દ્રવાળું વર્તુળ છે. કેવું વર્તુળ છે? ઓ કેન્દ્રવાળું. એટલે શું કહીશું? ઓ કેન્દ્ર વાળા વર્તુળ, ઓ કેન્દ્રવાળું વર્તુળ, ઓ કેન્દ્રવાળાને ઓ કેન્દ્રવાળું વર્તુળ લખીએ આપણે કે ઓ કેન્દ્ર વાળું વર્તુળ. પછી કયું બિંદુ રહેલું છે આપણા જોડે? સ્પર્શ બિંદુ. તો કે સ્પર્શ બિંદુ આપણા જોડે કયું છે? પી છે. એટલે હું શું લખીશ? આપણા જોડે એક શું રહેલું છે કે સ્પર્શ વર્તુળ પરનું બિંદુ, વર્તુળ પરનું બિંદુ પી આગળ દોરેલ દોરેલ સ્પર્શક એક્સ વાય આપેલ છે. આપણને અહીંયા મેં જે આકૃતિ દોરેલી છે એ આકૃતિમાં જે દેખાઈ રહ્યું છે આપણે એના વિશે લખીશું. શું લખીશું? આપણા જોડે કોઈ વર્તુળ છે અને વર્તુળનું કેન્દ્ર કયું રહેલું છે આપણા જોડે? ઓ રહેલું છે. એટલે મેં શું લખ્યું? ઓ કેન્દ્રવાળું વર્તુળ. હવે ઓ કેન્દ્રવાળું વર્તુળ લીધું, એના પછી આપણા જોડે બીજું શું રહેલું છે? તો કે વર્તુળ પરનું, કે વર્તુળ ઉપર આવેલું બિંદુ કયું આપણા જોડે? પી. અને પી માંથી મેં શું દોર્યું છે? કે સ્પર્શક દોરેલું છે. કયો? X Y. તો એ લખ્યું છે, જો વર્તુળ પરનું બિંદુ પી આગળ દોરેલો સ્પર્શક એક્સ વાય આપેલા છે. થશે શું? તો કે ત્રિજ્યાને લંબ થશે. તો ત્રિજ્યા કઈ થઈ આપણા જોડે? ઓપી. ત્રિજ્યા કઈ છે? આપણે સાધ્યમાં શું લખીશું? સાધ્યમાં શું લખીશું વિદ્યાર્થી મિત્રો? ઓપી લંબ છે એક્સ વાય. શું લખીશું? ઓપી લંબ છે એક્સ વાય. આ જે પ્રમેય છે એ એકદમ આપણા માટે ઈઝી જ છે, વાર્તા જ છે ખાલી, બીજું કશું નથી. આમાં કંઈ મોટું બધું કંઈ સાબિત કરવાનું આવતું નથી, તો સમજવાનો ટ્રાય કરજો. ક્લિયર? ઓપી શું છે ભાઈ? લંબ. કેટલાનો ખૂણો બનાવશે? તો કે નેવું અંશનો ખૂણો બનાવશે. લંબનો મતલબ લંબની નિશાની એટલે શું કરવાનું? ઊંધો ટી. ક્લિયર? હવે નેક્સ્ટ આગળ સાબિતી. હવે આપણે સાબિતી જોઈએ છે. તો સાબિતીમાં આપણે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? તો કે કઈ જાતનું કન્સ્ટ્રક્શન કરવું પડશે, કંઈક દોરવું પડશે. તો આપણે શું કરીશું ખબર છે? તો કે આ જે એક્સ વાય રહેલો છે એ એક્સ વાય ઉપર આપણે શું કરીશું? કોઈ નવું બિંદુ લઈશું અને નવા બિંદુને નામ શું આપ્યું છે આપણે? ક્યુ નામ આપીએ છીએ. શું નામ આપીએ છીએ? ક્યુ. અને પછી શું કરવાનું છે? તો કે ક્યુ અને ઓને જોડી દેવાનો છે. તો એ વાક્ય આપણે અહીંયા લખીશું કે શું લખીશું? તો કે એક્સ વાય પર, એક્સ વાય પરનું બિંદુ પી સિવાય નું અન્ય કોઈ બિંદુ ક્યુ લો. શું કર્યું છે આપણે? તો કે એક્સ વાય ઉપર જે પી બિંદુ આવ્યું હતું એ પી બિંદુ સિવાયનું કયું બિંદુ લીધું છે આપણે? અન્ય કોઈ બિંદુ ક્યુ લીધેલું છે. અને શું કરવાનું આપણે? ઓ ક્યુ ને જોડો, ઓ ક્યુ ને, ઓ અને ક્યુ ને ઓ અને ક્યુ ને જોડો. બિંદુ ઓ અને ક્યુ ને શું કરી દેવાના છે આપણે? જોડી દેવાના છે. ક્લિયર? હવે જોડ્યા પછી થશે શું? તો કે આ બિંદુ વિશેની ચર્ચા થઈ. હવે ફરીથી બીજું સ્ટેપ લખીશું આપણે શું? કે જોડી દીધું. તો જોડ્યા પછી આપણે કહીશું શું? તો કે આ જે ક્યુ બિંદુ જે રહેલું છે એ ક્યાં હશે? તો કે વર્તુળના બહારના ભાગમાં જ હોઈ શકે. હું એવું લખીએ કે ક્યુ બિંદુ એ ક્યુ બિંદુ એ વર્તુળના વર્તુળના બહારના ભાગમાં હોઈ શકે. કે કેમ એવું સાહેબ, શું કારણ છે એનું, કેમ આ બહાર જ હોઈ શકે, એનું કારણ શું છે, એવો આપણને અહીંયા પ્રશ્ન થવો જોઈએ. ભાઈ કેમ બહાર છે, શું કારણ? તો કે જો આ ક્યુ બિંદુ એ વર્તુળ પર આવેલું હોય અથવા તો વર્તુળની અંદર આવેલું હોય તો એ શું બની જતો? કે વર્તુળનો છેદિકા બની જતો, સ્પર્શક બનતો નહીં. દાખલા તરીકે તમને બે માહિતી ખબર હોવી જોઈએ કે વર્તુળ છે અને વર્તુળ પરનું કોઈ એક બિંદુ છે અને એમાંથી હું કોઈ લાઈન દોરું તો એ શું કહેવાશે? સ્પર્શક કહેવાશે. પરંતુ વર્તુળના અંદર આવેલા બિંદુમાંથી હું કોઈ લાઈન દોરીશ તો એ શું બની જશે? વર્તુળની છેદિકા બની જશે. એવી આપણને ખબર પડવી જોઈએ. એટલા માટે ત્રીજું વાક્ય આપણે લખીશું શું? કે ક્યુ બિંદુ એ બિંદુ ક્યુ એ વર્તુળના વર્તુળના અંદરના અંદરના ભાગમાં અંદરના ભાગમાં હોય તો તે વર્તુળની વર્તુળની છેદિકા તો તે તો તે એક્સ વાયને તો તે એક્સ વાયને વર્તુળની છેદિકા બનાવે પણ સ્પર્શક ન બને. ક્લિયર? ત્રણ વસ્તુ લખવાની હતી આપણે, ત્રણ મુદ્દા લખ્યા, બરોબર? પહેલા મુદ્દામાં શું લખ્યું આપણે? તો કે એક્સ વાય હતો, એ x Y P x Y પરનું બિંદુ પી સિવાય આપણે કયું બિંદુ લેવાનું હતું? ક્યુ બિંદુ લેવાનું હતું. ક્યુ બિંદુ લઈ લીધું. પછી બીજો મુદ્દો શું? તો કે જોડે જોડે ઓ અને ક્યુ ને જોડી દેવાનું હતું. ક્લિયર? જોડી દીધું. પછી શું કીધું કે હવે આ જે ક્યુ બિંદુ છે એ ક્યુ બિંદુ ક્યાં હોય? તો કે વર્તુળના બહારના ભાગમાં હોય. તો કે કેમ વર્તુળના બહારના ભાગમાં હોય? તો ત્રીજો મુદ્દો લાસ્ટ, કે વર્તુળના બહારના ભાગમાં કેમ હોય? કારણ કે જો એ વર્તુળના અંદરના ભાગમાં આવી જાય તો શું બની જશે? વર્તુળની છેદિકા બની જશે. ક્લિયર? તો બિંદુ માટેના કેટલા વાક્યો લખ્યા આપણે? ત્રણ વાક્યો લખ્યા. કેટલા લખ્યા? ત્રણ. હવે આપણે અંતર માટેના કેટલા વાક્યો લખીશું? બીજા ત્રણ વાક્યો લખીશું. કેટલા વાક્યો લખીશું? ત્રણ. અંતર માટે પહેલું વાક્ય લખીએ છીએ આપણે શું? તો કે આ જે ઓક્યુ નું અંતર જે રહેલું હતું એ ઓક્યુ નું અંતર કોના કરતા વધારે થવાનું? તો કે ત્રિજ્યા એપી કરતા વધારે થવાનું છે. એટલે હું શું લખીએ? ઓક્યુ નું અંતર, ઓક્યુ નું અંતર ત્રિજ્યા ત્રિજ્યા ઓપી કરતા વધુ મળે. ત્રિજ્યા ઓપી કરતા કેવું મળશે વિદ્યાર્થી મિત્રો? વધુ મળશે. એટલે આપણે શું કહીશું? OQ less than OP. હા ને, આ લેસ ધેન કહેવાય ના, આને શું કહેવાય? Greater than. યાદ રાખવાનું શું? ગ, અને તમને યાદ રખાયું છે શું? લ, એટલે આવું લેસ ધેન. ક્લિયર? તો આ શું વંચાશે? Greater than. એટલે શું બોલીશું આપણે? તો કે ઓક્યુ ગ્રેટર ધેન ઓપી, એટલે ઓપી કરતા ઓક્યુ કેવું થવાનું છે? મોટું થવાનું છે. ક્લિયર છે? આવું લખ્યા પછી આપણે શું કરીશું? તો એવું કહેવાય, એનો મતલબ એવું કહેવાશે કે ત્રિજ્યા ઓપી સિવાય, એટલે ત્રિજ્યા ઓપીમાં રહેલ બિંદુ પી સિવાયનું કોઈ પણ બિંદુ માટે, કોઈ પણ બિંદુ માટે તે તે અંતર હંમેશા હંમેશા વધુ મળે છે. હું એવું કહેવા માંગુ છું કે હું પી સિવાયનું કોઈ પણ બિંદુ લઈશ, પી સિવાયનું આપણે કોઈ પણ બિંદુ લેશું, એ પી બિંદુ શું થવાનું છે? તો કે ઓપી કરતા હંમેશા વધારે જ અંતર મળવાનું છે. ખબર પડે છે? તો કે આ છે એવું અંતર કહેવાય? તો કે ટૂંકામાં ટૂંકું અંતર કહેવાય. શું કહેવાય? ટૂંકામાં ટૂંકું અંતર આપણે ગણીશું. એટલે આપણે શું લખીશું? તેથી તેથી ઓપી એ એક્સવાય પરનું એક્સવાય પરનું ટૂંકામાં ટૂંકું અંતર છે. ક્લિયર? તેથી આપણે શું કહી શકીએ? જો ટૂંકામાં ટૂંકું અંતર થતું હોય તો શું કરે? લંબ બનાવે છે. એવું આપણે આગળ નવમા ધોરણમાં શીખી ગયા છીએ. એટલે જો ટૂંકામાં ટૂંકું અંતર હશે તો શું કરશે? કે જો આમ કરીને આમ દૂર રહેલું હતું, ધીમે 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 આમ કરીને નજીક લાવી દે તો ટૂંકામાં ટૂંકું અંતર શું થઈ જશે? તો કે નેવું અંશનો ખૂણો બનાવશે. એટલે આપણે શું કહી શકીએ? તેથી ઓપી લંબ છે એક્સ વાય. શું કહી શકીશું આપણે? ઓપી લંબ છે એક્સ વાય. આ શું હતો વિદ્યાર્થી મિત્રો? આપણો પ્રમેય રહેલો હતો, જેને આપણે સિમ્પલી રીતે સમજવાનો ટ્રાય કર્યો છે. વન મોર લાસ્ટ ટાઈમ તમને સમજાવી દઉં છું મેં શું લખ્યું હતું. એકદમ ઇઝી ટ્રીક આપું છું, સમજો. દાખલા તરીકે આપણને એવું કીધું હતું કે વર્તુળ શું છે? એનો એક સ્પર્શક છે. વર્તુળનું શું રહેલું છે આપણા જોડે?
સ્પર્શક રહેલો છે. તો જો વર્તુળનો સ્પર્શક રહેલો હોય એ શું કરશે? સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાને શું થવાનું છે? લંબ થવાનો છે. જો લંબ થશે તો આને આપણે ઓપી કીધું હતું, એટલે ઓપી કોને લંબ થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? એક્સવાય ને લંબ થઈ જાય છે. આવું આપણે સાબિત કરવાનું હતું. તો આ સાબિત કરવા માટે પહેલા મેં કેટલા મુદ્દા લીધા? ત્રણ મુદ્દા લીધા. કેટલા લીધા? ત્રણ. અને એ ત્રણ મુદ્દામાં શેની વાત કરી? તો કે બિંદુ વિશેની વાત કરી છે આપણે. ત્રણ મુદ્દા જે લીધા છે આપણે, ત્રણ વાક્યો લીધા છે, એમાં શેના વિશે વાત કરી છે? બિંદુ. બિંદુમાં શું વાત કરી હતી? તો કે આ પી સિવાયનું કોઈ બિંદુ આપણે એક્સ વાય પર શું લેવાનું છે? ક્યુ. એક્સ વાય પર પી સિવાયનું કોઈ બિંદુ લેવાનું હતું ક્યુ, અને ક્યુ અને ઓ ને શું કરી દેવાના હતા? જોડી દેવાના હતા, એવું લખવાનું હતું. તો આ પહેલું સેન્ટેન્સ થયું. બીજું સેન્ટેન્સ આપણે શું લીધું હતું? તો કે આ જે ક્યુ બિંદુ લીધું હતું એ ક્યાં હોઈ શકે? પહેલા એક્સ વાય પર લીધું હતું, હવે શું કીધું કે ક્યુ બિંદુ ક્યાં હશે? તો કે વર્તુળની બહાર હશે. ક્યુ બિંદુ ક્યાં રહેલું હશે? વર્તુળની બહાર રહેલું હશે. બીજો મુદ્દો. ત્રીજા મુદ્દામાં શું લખીશું? જો આ ક્યુ બિંદુ વર્તુળની બહાર આવેલું હોય તો જ તો જ શું બને? સ્પર્શક બને. નહીં તો જો અંદર આવેલું હોય તો આપણે ત્રીજું વાક્ય શું લખવાનું? ક્યુ બિંદુ એ વર્તુળના અંદરના ભાગમાં હોત તો એ શું બને? છેદિકા બને, વર્તુળનો સ્પર્શક બને નહીં. એવું કયું વાક્ય લખ્યું આપણે? ત્રીજું. ક્લિયર? એના પછીના બાકીના જે ત્રણ વાક્ય રહેલા હતા એ બાકીના ત્રણ વાક્યો આપણે શેના ઉપર લખેલા છે વિદ્યાર્થી મિત્રો? અંતર પર લખેલા છે. આ ત્રણ વાક્યો બિંદુ પર લખ્યા હતા અને આ ત્રણ વાક્યો શેના ઉપર લખ્યા છે? મેં અંતર ઉપર લખેલા છે. મેં મારા જાતે ઘેરથી વસ્તુ સમજાવેલી છે, ખબર પડે છે? ઘેરથી તમને બનાવીને સમજાવ્યું છે કે પહેલા બિંદુના વાક્ય અને પછી કેટલાના વાક્ય હોય? અંતરના વાક્યો. ક્લિયર? અને અંતરના વાક્યમાં આપણે શું લખ્યું છે? તો કે આ જે અંતર રહેલું હતું ઓક્યુનું, એ ઓક્યુનું અંતર હંમેશા ઓપી કરતાં કેવું મળવાનું આપણને? વધારે જ મળવાનું છે. એટલે આપણે શું કહી શકીએ? ઓક્યુ ગ્રેટર ધેન છે ઓપી, આપણે એવું કહી શકીએ. તો કયો મુદ્દો થશે? ચોથો મુદ્દો. અને આવું લખ્યા પછી આપણે એવું કહેવાનું છે કે ક્યુ સિવાયનું કોઈ પણ બિંદુ આપણે લઈશું એક્સ વાય પર, એ હંમેશા ત્રિજ્યા કરતાં તો કેવું થવાનું? વધારે થવાનું છે. શું બોલ્યો? તો કે ત્રિજ્યા કઈ છે આપણા જોડે? ઓપી. એમાં પી સિવાયનું હું કોઈ પણ બિંદુ લઈ એક્સ વાય ઉપર, બરોબર? તો એક્સ વાય ઉપરનું કોઈ પણ બિંદુ હશે હંમેશા ત્રિજ્યા કરતાં તો કેવું થવાનું? વધારે થવાનું છે. અને એના પછી લાસ્ટ મુદ્દો, તો એનો મતલબ શું કહી શકીએ? તો કે ઓપી જે છે એ એક્સ વાય પરનું ટૂંકામાં ટૂંકું અંતર રહેલું છે. અને ટૂંકામાં ટૂંકું અંતર હોય તો આપણે શું કહી શકીએ? ઓપી લંબ છે એક્સ વાય કહી શકીએ. આ શું હતી આપણા પ્રમેય દસ પોઈન્ટ ત્રણની વાર્તા. ક્લિયર? જો ના ખબર પડી હોય તો વિડીયોને હજુ બે ત્રણ વાર રિપીટ કરીને જોઈ લેજો. આપણા માટે ત્રણ માર્ક્સ જે છે આપણે પાકા કરી દેવાના થાય છે અને બીજા બે પ્રમેયો આપણે ચેપ્ટર છ ના પણ ચલાવી દીધેલા છે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે દસ પોઈન્ટ બેના. જય હિન્દ, જય ભારત.